માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી વાગી ગયા છે 6:30 જેવો ટાઈમ. જાય ગામમાં સેલ આવી છે, વીડિયો બીડીયો જોઈએ ને જોતા આવી ક્યાં સુધી પૂગી છે સેલ. બાકી વરસાદ મિત્રો સવારનો છે, કાલ સાંજનો ચાલુ હતો તો સવારે છે ને મિત્રો 3, 3:30, 4 વાગે વરસાદ બંધ રહ્યો ને લાઇટ આગળ આવી છે. કાલે લાઇટ વહી ગઈ, લાઇટ બાઇટ હતું નહીં. ચાલો જઈએ ગામમાં ને વીડિયો કન્ટિન્યુ કરીએ. હું સેલ આવી કેવી આવી દેખાય. ચાલો મિત્રો, ઉઠી ગયા છે, 8:30 જેવો ટાઈમ વાગી ગયો મિત્રો. પણ આખી રાત વરસાદ વર્યો એટલો પડાકા ને ભડાકા જોઈ લ્યો, ખેતરું હબાવના ભરી દીધા હે. બાકી આમ કે જો ફરિયામાં પાણી માતા નથી એટલું પાણી નીકળે છે બહાર. ખેતરું બેતરું ફૂલ હબાવ ભરી દીધા. ગાયરુમાં ગારીમાં ગોઠણી બેઠણી સુધી પાણી જાય છે જાય. તો મિત્રો વરસાદ એક ધારો જો મંડાણો છે કે ધીરો ધીરો થતો નથી. હવે ખેતરું બહાર મિત્રો ફૂલ હતી પાણી નીકળવા માંડી ગયું. જો આ ગારીમાં છે ને મિત્રો કેડી કેડી પાણી જવા માંડી ગયું છે, કેમ કે વરસાદ એ રીતનો વરસે કે આમ વાત જ પૂછો મિત્રો, હબબાટી બોલાવી દી ફરતા ખેતરમાં છે ને મિત્રો, હબબાટી પાણી ભરી દીધા ફૂલે ફૂલ. બાકી આજકાલ વરસાદ તો મિત્રો જોરદાર થયો છે જાજા ટાઈમ પછી. મિત્રો જાય છે ગારી તરફ મિત્રો. બાકી વરસાદ તો જો પીડો પર ફરતા પાણી પાણી ભરતી દીધા. આપણે બાટાવાળામાં પણ હબાવનું પાણી ભર્યું. હવે જવાય રેવી કઠણ છે, લગભગ બરી જાય, કેમ કે 3-4 દિવસે એમ પાણી ભર્યું છે. વળી કલાક દોઢ કલાક સુકાઈ જાય, વળીથી પાછો વરસાદ આવી જાય મિત્રો. પાણી તો જવું અહીંયા એટલું એટલું પાણી છે તો ગારી મિત્રો તમે અંદાજો મારો કેટલું પાણી છે પણ. ભરી લ્યો મિત્રો, ભર્યું મગફળીમાં પાણી, પણ તુવેર બુવેર બધું ડૂબ કરી નાખ્યો. પણ મિત્રો જો સાઈડના ખેતરમાં ફૂલ પાણી ભરાઈ ગયું હબાવનું, લઈ લ્યો. તુવેર બુવેર તો મિત્રો આમાં પણ દેખાતી નથી, વાહ સુધી તો જરાય દેખાતી જ નથી. ત્યાં સુધી હબાવની ડૂબોડ દીધી. વરસાદ મિત્રો એવો છે, બાકી જૂટું મારે છે પવન આરે. લઈ લ્યો પાણી પણ મિત્રો મગફળીમાં પાણી તો જો ભરાણા હબાવ ભરાઈ ગયા પણ હાવ. ગાડીમાં કેટલું જાય દેખાડું, પણ વરસાદ મિત્રો હેરખું ઉતારવા નથી દેતું. છત્રી બત્રી પર હબબાટી બોલાવે પવનમાં. જોઈ લ્યો પાણી જાય.
જો ગામમાં જાહું ને સેલ બેલ આવી છે ને, જો ગામમાં જાહું જોહું આપણે તો આવી છે તો તમને વીડિયો આગળ દેખાડી. વરસાદ તો એ પ્રમાણનો પડ્યો છે, સેલ આવે એ પ્રમાણનો. જો સેલ બેલ આવી છે ને તો તમને ગામમાં જઈને વીડિયો દેખાડી. જાવું તો છે ગામમાં, પડી આટો બાટો મારતા આવીશું. સેલ આવી છે તો વિડીયોમાં કન્ટિન્યુ કરશું આપણે. પવનનો સાંજનો વરહે, બાકી હબુબાટી બોલાવજો ભાઈ ભાઈ ગયો છે, પાણી ટપે અહીંયા મિત્રો. ત્યાં સુધીમાં તો કંઈક ખાવ નહીં, આસું આસું એવું જ દેખાતું જોઈએ. હબાવનો વરસાદ પડે છે ભાઈ. એટલું એટલું મિત્રો પાણી ક્યાંય માતા નથી, એટલા વરસાદ પડે છે. બાકી જોઈ લો, જો અહીંયા પાણી ફૂલ ભરાઈ ગયા છે ત્યાંથી એમ મિત્રો જો પાણી ટપે છે દેખાતું જ જો ભાઈ હાલે નથી. ત્યાં કાંડા કાંડા ઉપર પાણી છે જો દેખાણું. બાકી બાટું બાટું રહે નહીં લાગે છે. જો પાકું પાણી ભરાઈ ગયા છે બાટામાં પણ. પાણીનો હબબાટી બોલાવે વરસાદ. સવારનું પાણી ચડ્યું ચાર થરવા જઈ લ્યો, એટલું પાણી ઉપર ચડી ગયું. ઓલું ઝાડ છે ને આ દેખાય ત્યાં પૂછે એટલે જમીનની બરોબર લેવલ થઈ જાય. 1.5 ટનનું અંતર છે મુદેલ જેવું જે એટલું 1.5 ટનનું અંતર બાકી છે નહીં. ફૂલ કુવા પર ઉપર આવતા રહ્યા છે. રેસ બેસ ફૂટી જાય. હવે અંધાર છે જો આ સાઈડમાં કરતો હવે શું થાય પાછો તો સાવેક ન આવે, વરસાદ ચાલુ જ હતો સવારનો. મિત્રો વાગી ગયા છે 6:30 જેવો ટાઈમ. બાકી ભી ભી પાઈ લઈ. મિત્રો અંધાર તો જો છે આમ પણ અભાવનો અંધાર છે, ફોનમાં તમને એટલું બધું દેખાતું નહીં. બાકી પવન મિત્રો સવારનો એવો વાય છે, હવે ટાઈટ લાગે એવો બધો સવારનો પવન વાય, વરડાટી બોલાવે પવન. વરસાદ પણ આવ્યો ધીમા પગ એકાદ બે ફેરી કાયમી વરસાદ આવી જ જાય. જો આ સાઈડ અંધાર થયો છે, જો વાદળ જો ફૂલ ઘનઘોરા વાદળ થઈ ગયા છે એકદમ. વરસાદ આવી જાય, આશા સાટાઈ કરે, ભીવું ભીવું પાઈ લઈ પછી પાછો વીડિયો કન્ટિન્યુ કરશું આપણો. પવન આવતો એટલે મારો એટલો બધો અવાજ નહીં આવતો હોય તમને. પેલી રીતે બીજી ભીને પાણી પાણી પાઈ દઈ. અંધારું બધા થાય હવે તો કલાક દોઢ કલાકની અંદર અંધારું થઈ જાય. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી જો વરસાદ આવે એવું વાતાવરણ છે, વાદળ બાદર ઘનઘોર થઈ ગયા એકદમ. જોઈ લ્યો આપણે હબાવ વાદળ થયું છે, કારું કારું અડધા માપે માપે ની રીતે છે. થઈ જાય મિત્રો આવું વાદળ છે ને, હબાવના વાદળ થઈ ગયા છે. વરસાદ આવે એવું લાગે છે કાંઈ દીમાં બે બે ફેરી વરસાદ આવે જ છે. તો મિત્રો જાય છે ગામમાં હું ભાઈ બે કઈ વાત હમણાં કે ગામમાં હબાવની ખ્યાલ આવી ગઈ એટલે જાય જોતા આવીએ, દૂધ બૂધ દેતા આવીએ. તો મિત્રો આખો દિવસ વરસાદ પીડ્યો હબાવનો, એટલે સેલ તો જોરદાર આવી છે. હાલો ત્યાં પૂગીને વીડિયો કન્ટિન્યુ કરીએ સીધી તો.
બંધ બંધ. તો મિત્રો, જે હનુમા બાપાની ડેરી છે મિત્રો, ત્યાં સુધી હબાવની સેલ આવી ગઈ છે. જોઈ લ્યો મિત્રો, આમ હબ બબાટી ભરતી. ડેરી પર બંધ છે, ડેરી પર દૂધ દેવા નથી. જેવા કારણે ઘેર જાઉં ને તમને દેખાડશું આગળ કેટલો વીડિયો શું છે, ત્યાંથી કેવી સેલ લાગે. તો ફાઇનલી અત્યારે પૂગી ગયા છે આપણે ગામમાં. તો જો ગામમાં તો મસ્ત મોટી બધી બહુ સેલ આવેલ છે. તો જોઈ લ્યો, આમ તમને જ્યાં સુધી દેખાતું હોય ત્યાં ફરતું પાણી જ પાણી છે. ને આમ તો હજી ઊંડી છે, કેમ કે આમથી ઊંચા સાઈડ ચડે ને એટલે આની મન સાઈડમાં ઊંચું છે એટલે ઓછું પાણી લાગે. આમ જેમ તમે અંદર જાઓ ને એમ પાણી વધતું જાય. તો પાણી તો સારું આવી ગયું છે. ઓલ ફેર આવી હતી ને એમ કરતાં આ ફેરે મોટી છે. ઓલ ફેર થોડીક ઝીંકી આવી, તો આજ ફેર તો બહુ મોટી આવી છે, કેમ કે બધા મકાનોમાં નિશાળમાં જે મકાન હતું ત્યાં પાણી પૂગી ગયા હતા. હજી તો છે ને થોડીક ઉતરી ગઈ છે, સવારમાં તો છે ને બહુ જ હતી, કેમ કે રાત્રે 12-1 વાગે આવી ગઈ હતી. જો હજી તમને આમ જ્યાં દેખાતું હોય ત્યાં બહુ જ પાણી છે. એમ તો એમડી તો બહુ ઊંડું પાણી હોય, કેમ કે આમ જેમ જતા ને નીચો એરિયો આવે છે એટલે એની મન સાઈડમાં બહુ જ પાણી હોય, આની મન સાઈડમાં ઓછું પાણી આવે એટલે વધે ને તો આમળું આવે. તો આજ બપોર થાય ને લગભગ આખી સેલ ઉતરી જાય, કેમ કે ઉપર એમ પછી પાણીનો સ્ટોક ઉતરે ને એટલે ઉતરી જાય. તો હજી આ ગાડી પડી ને એટલે ભાઈ ચાલીસ ત્યાંથી હજી તો સાજી ઊંડ મેરે ચલી ગઈ હતી, કેમ કે બહુ જ સેલ આવ્યો હતો ને તો વરસાદનું બધું હતું ને ઉપર વરસાદ આવે ને એટલે આની મેં સેલ આવે એટલે આની મેં બહુ સેલ આવી ગઈ હતી. તો ફાઇનલ અત્યારે પૂગી ગયા છે આપણે જેવા આકાર મકાને. તો જો જેવા આકાર મકાનથી ઉપરથી જો આમ પાણી દેખાય છે, એની તો તમને હજી છે ને મકાન આડા આવી જાય, નકર તો બહુ શિયાળીમાં તમે જાઓ ને પાણી જ પાણી છે ફરતું, મેળી પછી દેખાય. તો જો આ સાઈડમાં ફરતું એવું બધું છે, જ્યાંની મેરે એટલું બધું પાણી છે, જોઈ લ્યો. તો તમને સેલનો બ્લોક્સ દેખાડો, જોઈ લો, હજી સેલ એવી ને એવી છે, થોડીક ઉતરી લાગે. હવે બાકીનો બ્લોક્સ આપણે ઘરે જઈને કન્ટિન્યુ કરીએ. ચાલો ઘરે જઈને આપણે મળીએ.